હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ અને સવારના સાડા પાંચ વાગ્યાનો સમય છે. આજે સોમવાર છે અને ખુલતી બજાર છે. આપણે બજાર ભાવ જોઈએ. આ ટિંડોરા, જેનો ભાવ
આ ટીંડોળા ભીંડા પરવા તમારે ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
એ ચાલીસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા કિલો વેચાય છે આ ટિંડોરા.
આ ટીંડોળામાં ચાલીસ, ટીંડોળામાં ચાલીસ, આ ભીંડામાં ત્રીસ, ભીંડી.
આપણે જોઈને તો આ પરવર, જેનો ભાવ સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર પરવર છે, જે મુનેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી વેચાણ કરે છે.
આ વેલા પેલા વેલા પેલા. આ પાપડી ભીંડા ભીંડા ભીંડા. આ ભીંડામાં ત્રીસ, ભીંડામાં ત્રીસ, ભીંડામાં ત્રીસ. આ ત્રીસ રૂપિયા કિલો ભીંડી.
આ જોઈ તો ફોરજી મરચી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે.
આ મરચી એક નંબર. આ ભીંડામાં ત્રીસ, ભીંડામાં ત્રીસ. આ ભીંડામાં
આ પીંડો બહારનું પાર્સલ છે, જે એવરેજ ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ કદ્દુ, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે કદ્દુ. અને આ કાચા કેળામાં પણ એવરેજ ભાવ દસ થી પંદર સુધી વેચાય છે, જે ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈએ પણ આજે સોમવાર છે તેમ છતાં માર્કેટમાં મંદી છે. દેશી કાકડી પંદર રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ વેચે છે.
ખાલી પંદર, ખાલી પંદર, ખાલી પંદર, તુરિયા વીસ ના કિલો.
તુરિયા જે તુરિયા છે, જેનો એવરેજ ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ હોલસેલ વેચાણ કરે છે.
ખાલી પંદર, ખાલી પંદર, ખાલી પંદર, ખાલી પંદર.
આપણે જોઈને તો આ બે નંબર મીડિયમ લીંબુ છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. ગોવિંદ બાપા સદગુરુ ટ્રેડિંગમાં જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એપલ ગોટી રીંગણું છે, જેનો એવરેજ ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે અને દિનેશભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે. જે આ ભાવ છે એ દસ થી પંદર કિલાનું જબલું આવે એનો જથ્થાબંધ હોલસેલ ભાવ છે.
ત્રણસો નું ડબલું પંદર કિલો.
આપણે જોઈને તો આ એક નંબર માર્કેટનું કારેલું છે, જે દેશી કારેલું, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે અને રાયધનભાઈ ભાઈનું નામ છે, જે કારેલા વેચે છે, જે પંદર કિલાનું વજન આવે છે.
પંદર કિલો વાળા વીસ રૂપિયા.
આપણે જોઈને તો આ સારું એવું લાઇટિંગ વાળું કોબીજ છે, જેમાં મંદીના હિસાબે બાર થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે હોલસેલમાં, જે ચામુંડા ટ્રેડિંગમાં ભગતભાઈ જે હોલસેલ થી વેચાણ કરે છે કોબીજનું.
આપણે જોઈને તો આ શિમલા જેનો ભાવ એવરેજ ચાલીસ થી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ચૂરણ છે જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. ચૂરણ બીટ છે મીડિયમ જે પચીસ રૂપિયા કિલો છે અને મોટા જમ્બો બીટ છે જે પંદર રૂપિયા કિલો વેચાય છે. ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જે હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ પેપ્સી મરચું છે જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે મનસુખભાઈ ખેડૂતનું નામ છે જે મરચા વેચે છે અને ભાઈ કનૈયા ટ્રેડિંગમાં હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ સારી ક્વોલિટીની એક નંબર ફોરજી મરચી છે જે પણ પચાસ રૂપિયા કિલો વેચાય છે. ભાઈ કનૈયા ટ્રેડિંગમાં વેચે છે. આપણે જોઈને તો આ વઢવાણી મરચું છે જેનો ભાવ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે બાબુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ વઢવાણી મરચું લઈ. આ પુરિયાવાળા ચોરા જે અંકુર પાંચ નંબર ચોરા છે જે ઉધડું બંડલ સો રૂપિયાનું વેચાય છે. શું નામ ભાઈ? જે મનસુખભાઈ ખેડૂતનું નામ છે જે ભાઈ લાખાપરથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈને. આ ચોરા આ દાણાવાળા જે દાણાવાળા ચોરા છે જેનો ભાવ પણ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે જે મનસુખભાઈ લઈને આવે છે. આપણે જોઈને તો આ દેશી કોલર મરચું એ જેનો ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. બજાર થોડીક નીચી છે જે દેશી મરચાની. સંજયભાઈ ખેડૂતનું નામ છે અને જે આ દેશી મરચા હોલસેલ થી વેચાણ કરે છે.
એ હાથ ને પાંચ
આપણે જોઈને તો આ એક નંબર ચોખ્ખો ગુવાર છે જેની માર્કેટ ભાવ પાસઠ રૂપિયા કિલો વેચાય છે, જે મહેશ ટ્રેડિંગમાં ભાઈ વેચે.
પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ રૂપિયા એ ગુવારમાં પાંચ ગુવારમાં પાંચ
અને જે આ જથ્થાબંધ હોલસેલ ભાવ છે, વજન આપણે દસ થી પંદર કિલો સુધી હોય છે.
દોઢસો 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 દોઢસો
આપણે જોઈને તો આ મોરપીછ રીંગણું છે જે દસ કિલા વજન આવે છે અને એકસો પચાસ નું ઉધડું વેચાય છે જે પંદર રૂપિયા કિલો વેચાય છે રીંગણું.
દોઢસો દોઢસો દોઢસો
હરજી જે ભાઈ અનુરાગ વેચે છે. આપણે જોઈને તો આ સારા એવા એક નંબર લીંબુ છે જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. હોલસેલ છે દસ કિલો પંદર કિલો જેવું વજન આવે છે, જેમાં એવરેજ ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એના લોકલ ફ્રેશ એવા ગલકા છે જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે એસ જે કુંડલિયામાં મનસુખભાઈ હોલસેલ થી આ ગલકાનું વેચાણ કરે છે.
આપણે જોઈને તો આ એવું સારું એવું એક નંબર ફ્રેશ એવું ફુલાવર છે, જેનો ભાવ ત્રણસો થી લઈને ચારસો રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે ફુલાવરનું. મનસુખભાઈ, દૂધી શું ભાવ વેચાય છે? દૂધી
હા, ગલકા.
આપણે જોઈને તો આ એની લોકલ દૂધી છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. શૈલેષભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે આ દૂધી અને ગલકા લઈને. આપણે જોઈને તો આ પીળી મરચી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. સંજયભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી વેચાણ કરે છે આ પીળી મરચી. આપણે જોઈને તો આ ફ્રેશ એવું ગુલાબી રીંગણું છે, જેમાં પણ મંદીના હિસાબે પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો માર્કેટમાં ડ્રેગન પણ નાની સાઈઝનું આવેલું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે રાઠોડ મધુભાઈમાં સંજયભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. ને ત્યાર પછી આપણે જોઈને તો આ જામફળ પણ આવેલા છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. અને મીડિયમ દાડમ છે, જેનો એવરેજ ભાવ પણ વીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ કંકોડા છે, જે ચોમાસાની સિઝનમાં હોય છે, જેનો ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે, જે બાબુલાલમાં ભાઈ વેચે છે. આપણે જોઈને તો આ સરગવો, જેનો ભાવ પચાસ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે આ બે કિલાનું પેકિંગ આવે છે. આપણે જોઈને તો આ ખીરા કાકડી છે, જેનો ભાવ સાત થી લઈને આઠ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે અનિલભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈને. આપણે જોઈને તો માર્કેટમાં દાણાવાળા વાલ પણ ચાલુ થઈ ગયા છે, જેનો ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે આ દાણાવાળા વાલ. ને ઘણો બધો માલ પણ આવે છે, જે સુખાભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આવે છે. આપણે જોઈને તો આ ગુલાબી લાંબુ રીંગણું છે, જે ખાસ શિયાળાની સિઝનમાં આવે પણ ચોમાસામાં આવે છે આ ગુલાબી રીંગણું, વરસાદ નથી એના હિસાબે, અને જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આપણે જોઈને તો આ સારી એવી ક્વોલિટીના અંકુર ચોરા છે, જે ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે અંકુર પાંચ નંબર ચોરા. જે ભાઈ, શું નામ કીધું ભાઈ? જગદીશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાળીપાટ ગામથી આવે છે આ અંકુર પાંચ નંબર ચોરા ને.